સીતારામ જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા રંગેલા ભાલી રસોઈમાં આજે આપણે બપોર માટે દેશી ભાણું બનાવવાના છીએ જેમાં આપણે અડદની દાળ અને બાજરીના રોટલા બનાવીશું આ રીતે એકવાર મારી રીતે અડદની દાળ બનાવશો ને તો બધા આંગળા ચાટતા રહી જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે તો ચાલો આપણે અડદની દાળ અને બાજરીના રોટલા બનાવવાની શરૂઆત કરી લઈએ તો અડદની દાળ બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લીધું છે એમાં આપણે અડધા કપ જેટલી અડદની દાળ એડ કરીશું તો અહીંયા હું ત્રણ વ્યક્તિઓ માટે બનાવું છું તો હવે આપણે દાળને સરસ રીતે બે થી ત્રણ પાણીએ ધોઈને સાફ કરી લઈશું જેથી કરીને અંદર જે સફેદ પાવડર જે હોય છે એ બધું નીકળી જાય તો સરસ રીતે મસળીને આપણે બે થી ત્રણ પાણીએ સારી રીતે એને ધોઈ લઈશું તો બે થી ત્રણ પાણીએ સરસ રીતે આપણે ધોઈને સાફ કરી લીધી છે તો હવે એને આપણે કુકરમાં એડ કરી લઈશું

તો તમે જોઈ શકો કે દાળ આપણે એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે આ રીતે મેશ કરીએ તો દાણો એકદમ સરસ રીતે બફાઈ ગયો છે તો હવે આપણે એનો વઘાર કરી લઈએ તો વઘાર માટે અહીંયા કડાઈમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશ રાઈ આપણે સરસ રીતે ફૂટી ગઈ છે તો એમાં આપણે હિંગ એડ કરીશું અને અહીંયા મેં અડધી ચમચી જીરું મીઠા લીમડાના પાન સૂકા મરચાના કટકા તજ અને ત્રણથી ચાર લવિંગ લઈ લીધા છે એ એડ કરી લઈશું હવે અહીંયા મેં બે કાપેલા લીલા મરચાં લઈ લીધા છે એ એડ કરી લઈશું અને એક ટમેટાને મેં અહીંયા કાટ કરીને લઈ લીધું છે એ એડ કરી લઈશું અને સરસ રીતે આપણે વઘારમાં મિક્સ કરી લઈશું અને એને મર ટમેટું આપણું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું તો ટમેટાને આપણે થોડુંક સોફ્ટ થવા દઈશું

ધાણાજીરો પાવડર મીઠું એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરીને આપણે એમાં છાશ એડ કરીશું અહીંયા આપણે અડદરી દાળ ને બનાવીશું તો અહીંયા છાસ નો સ્વાદ ખૂબ જ સરસ આવશે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ રીતે આપણે હલાવતા જ રહીશું જેથી કરીને છાસ આપણે ફાટી ન જાય તો આ રીતે આપણે છાશને હલાવતા રહીશું તો છાશ આપણે ઉકળવા લાગે છે તો હવે એમાં આપણે અડદની દાળ એડ કરી લઈશું હવે સરસ રીતે દાળને આપણે મિક્સ કરી લઈશું તો અહીંયા દાળ થોડીક આપણે ઘટ લાગે છે તો હવે એમાં થોડુંક આપણે પાણી એડ કરીશું અહીંયા એક વાટકી જેટલું આપણે પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરીને આપણે દાળને છ થી સાત મિનિટ માટે સરસ રીતે ઉકાળી લઈશું તો હવે એમાં આપણે લીંબુનો રસ એડ કરીશું અહીંયા છાસ ખાટી નહોતી એટલે હું લીંબુનો રસ ઉપયોગ કરું છું તો અડધો લીંબુનો રસ એડ કરીશ સરસ રીતે મિક્સ કરીને આપણે એને ઉકળવા દઈશું તો છ થી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો દાળ આપણી એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે જોતાં જ ખાવાનું મન થાય એવી આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું એ ઉપરથી આપણે કોથમીર એડ કરીશું

તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું અને આપણે લોટ તૈયાર કરી લઈશું રોટલો બનાવવા માટે તો થોડું થોડુંક પાણી એડ કરીને આપણે લોટને તૈયાર કરી લઈશું દાળ સાથે બાજરાના રોટલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે રોટી ભેગા કરી લીધા બાદ આપણે થોડું થોડુંક પાણી એડ કરીને ચારથી પાંચ મિનિટ માટે સરસ રીતે ચીકવી લઈશું જેથી કરીને રોટલો આપણો એકદમ સરસ બને રોટને આપણે સરસ રીતે ચીકવી લીધો છે તો હવે આપણે એનો રોટલો તૈયાર કરી લઈશું તો હાથને આપણે પાણીવાળો કરતા જશું અને રોટને લોવો સરસ રીતે ફેલાવી લઈશું અને એનો રોટલો બનાવીને આપણે તૈયાર કરી લઈશું આ રીતે આપણે રોટલા વડીને તૈયાર કરી દઈશું રોટલા આપણો ટીપાઈને તૈયાર થઈ ગયો છે તાવડી પણ આપણી ગરમ થઈ ગઈ છે તો હવે રોટલાને આપણે તાવડીમાં નાખી દઈશું નીચેથી આપણે ચડવા દઈશું પછી આપણે એને પલટાવીશું તો એકથી બે મિનિટ માટે આપણે નીચેથી એને સરસ રીતે ચડવા દઈશું રોટલો આપણો નીચે થોડોક ચડી ગયો છે તો આપણે એને પલટાવી લઈશું નીચેથી પણ આપણે એકદમ સરસ રીતે ચડવા દઈશું તો બંને બાજુથી આપણે ફેરવી એકદમ રીતે રોટલાને ચડવી લઈશું રોટલાને આપણે બંને બાજુથી સરસ રીતે ચડવી લીધો છે રોટલો બનીને તૈયાર છે તો હવે થાળી તૈયાર કરી લઈએ સફેદ સરસ મજાની ટેસ્ટી અડદની દાળ બનીને તૈયાર છે આ રીતે મારી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો બપોરે જમવામાં તો ખૂબ જ સરસ લાગશે દાળને મેં અહીંયા બાજરીના રોટલા સાથે સર્વ કરી છે તો અહીંયા આપણે બાજરીના રોટલો ગોળ અને શેકેલા મરચાં સાથે આપણે સર્વ કરીશું અહીંયા આપણે એકદમ બપોર માટે દેશી ભાણું તૈયાર કર્યું છે અહીંયા અડદની દાળ સાથે શાક છાસ પણ ખૂબ જ સરસ લાગશે તો આ રીતે એકવાર દાળ મારી રીતે જરૂરથી ટ્રાય કરજો એકદમ ટેસ્ટી બનશે અને નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે તો તમને મારી યાદની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી યાદની રેસીપી કેવી લાગે